આજે આપણે જોઈએ વાર્તા સંગ્રહ ભાગ એકની વાર્તા નંબર અઢાર, સમજુ બકરીઓ. એક નદી હતી. નદીમાં ઘણું પાણી હતું. નદી પર સાંકડો પુલ હતો. સામ સામે છેડેથી બે કૂતરાઓ આવ્યા. બંનેને સામે કાંઠે જવું હતું. બંને સામે કાંઠે પહેલાં જવા માટે ઝઘડવા લાગ્યા અને પુલ ઉપરથી નીચે પાણીમાં પડી ગયા. થોડી વારમાં સામ સામે છેડેથી બે બકરીઓ આવી. તે બંનેને પણ સામે કાંઠે જ જવું હતું. બંને બકરી પુલ ઉપર ભેગી થઈ. બંને બકરીઓ વિચારમાં પડી. પુલ સાંકડો છે, પાછા જઈ શકાય તેમ નથી, બાજુમાંથી પસાર થવાય એમ પણ નથી. બકરીઓ સમજુ હતી, તે ગભરાઈ નહીં અને લડી પણ નહીં. બંનેએ સમજથી કામ લીધું. એક બકરી નીચે બેસી ગઈ, પછી બેઠેલી ઊભી થઈ અને એ પસાર થઈ ગઈ. આમ સમજણથી બંનેએ નદી પાર કરી.